Living life every day, late at night.
Hello મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા? મજામાં? મજામાં જઈશું, મજા જ કરવાની. વાત કરીએ આજની તારીખની, તો તારીખ થઈ ગઈ છે 15/7/24. હા, 24. ને સરસ મજાના દ્રશ્યો, પક્ષીઓનો અવાજ, મોરલાઓની કળાઓ, અવાજની ડણકો, એવું સાંભળ્યું અને જોયું છે. અને વાત કરી વાતાવરણની, તો એ તો વાદળછાયું જોઈને ભાઈ એને તો એક માખું મૂળ બગાડી નાખ્યું છે. નથી વરસ થતી, નથી વરસ, તો બસ એ એમનામ ગરમીને એમનામ વાદળા છે હજી. તો એવી બધી વાતો અને દ્રશ્યો સાથે આપણે ફરી વખત નીકળી જશે એ ખાડુમાં. હા હા હા, ચા દૂધના ઓટકાર આવે છે સવારમાં. સવાર સવારના દૂધ પીધા હોય ને માથાળના દરજીના, એના જ ઓટકાર આવતા હોય, એટલે એ બધા ઓટકાર આવે છે. વાત કરી ખાડુની, તો એ આમ નેરાવમાં કોતરાવમાં વળ ખાતું ખાતું આવે છે ધીરે ધીરે. ખાઈને મોલ્લો બોલ્યો. સારું હાલો, તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને આપણી હિન્દી બ્લોગ ચેનલ ઉપર આંટો મારતા હો. લિંક બધી જ ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યાં તમને આજના સીન, દ્રશ્યો, નજારાઓ, વાતાવરણ ને એ બધું બતાવી. બોલો બાકી તમે હાલો, શું છે નવીનમાં, શું હાલે છે? કાંઈક તો હાલતું જ હશે નહીં? હાલતું હોય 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 ભાઈ, કરી નાખો કોમેન્ટ, જે હાલતું હોય બધું જ. તમે ક્યાંથી જોવો છો વિડીયો એ તે કોમેન્ટ કરી નાખજો. એને એક તો હારો સવારનો સમય હોય અને એમાંય તે આવા દ્રશ્યોને એક અલગ જ શાંતિ છે. બોલો અહીંયા, હા હા, હકીકતમાં જોરદાર શાંતિ. આમ આપણે આપણા ધબકારા સંભળાય એવી શાંતિ હે ને કુદરતના સાનિધ્યમાં. કા નીકળી ગઈ છે કુદરતના સાનિધ્યમાં ખપ ખપ કરતી બે હે તે. હાલો આપણે આગળ વધીએ. આમાં સારું હોય નહીં કાંઈ, પણ હોય ઘણું બધું. જો આવી નોટોને આખો દી ફેરવવાની, ઘડીક આમ જાય, ઘડીક તેમ જાય, એની વાંહે દોડવાનું. ખંભામાં 2 કિલો વજન ટીંગાડેલો હોય, પગમાં 1.5 કિલો વજન થઈ જાય, આગળ ગારો બારો છોટશે એટલે એવું બધું હોય. વાહ ભાઈ વાહ, છે બાકી દ્રશ્યો છે એવું કંઈ ઘટતું નથી. દેખાડી દઉં તમે. અને આ વિડીયો મજા આવતી હોય તો પહેલાંના વિડીયો જોવા અને પછીના વિડીયો જોવા. આ વિડીયો પૂરો થાય ત્યાં સુધી જોવો, છેલ્લે સુધી જોવો ટાઈમ હોય તો. કેમ કે હાલ તો તમારા સપોર્ટની જરૂર છે યાર. બાકી આપણે હજી ઘણું બધું એક્સપ્લોર કરવાનું છે.
પરેશાન ને તો હા ને વીડિયો જોવાના જ હોય ને કા તો એ છે તમે કેવાક જોવો છો. અત્યારમાં મોટા ભાગના શરૂઆતમાં જોવે છે ને પછી અડધે વીડિયો ન પગે ત્યાં વયા જાય છે. મને બધું દેખાડી દે આમ તો કોણ કોણ ક્યાં ક્યાં કેટલા કેટલા સુધી જોવે. બહુ જોતા નથી તમે એવું મને લાગે છે. વીડિયો પૂરો જોવો યાર. શું કામ છે હમણાં ચોમાસાનું, જોયા રાખો ને આખો વીડિયો. કામ હોય તો સમજ્યા આપણે. એ ભાઈ અઘરી નોટ છે એટલે હું જીવ ચાલે એનું શું કરી લેવું. આ બાજુ બાપો બાપો આવે છે હો એમ તો આપણું સાંભળે સાંભળે જ કરીને. અત્યારમાં ગરમી હારી એવી છે, આ મને લાગે વરસાદ આવશે પાછો આજ. ગઈકાલે તો એમ તો સારો તડકો નીકળી ગયો હતો, પણ આજ 15 તારીખ થઈ ને 15 હોળ ને એમ કંઈક આગાહી છે બહુ મોટી યાર, ધણાણાટી છૂટાવી દે છે. તો એ છે હવે કેવી ધણાણાટી છૂટે. હા એને જાળામાં ભરાઈ ગયું ભરાઈ ગયું ભરાઈ ગયું હાલ્યો રાખ્યો હોય પે હું ને ક્યાંય ગયું નીકળે થોડી કોઈ વાક્ય. હારા આ બાજુ આવો. હા મોલ્લો બોલે સાંભળો. એટલે આપણે વીડિયો ઉતારવાની શરૂઆત કરીને ત્યાં બોલતા ને હુકતા ને બધું બંધ થઈ જાય. કઈ વાંધો નહીં, એનો પ્રશ્ન છે કાં આપણે થોડો એને કહેવો તો ભાઈ બોલ એમ. હાલો ધીરે ધીરે આગળ બીજી પાછા. એક આ ડાહલા પ્રજાતિ છે ને બહુ ભૂંડી ડાહલા જોયા ને તમે? જોયા જ હોય. ઓલા જરીક જરીક આવે હાવ. હવે બેટા એવા કવડે ને હાવ બા બહાટી બોલાવી દે, એવી બળતરા કરાવી દે. હે ના મૂક્યો છે ટેકો યાર ભાતના વજનની હેઠે, તોય ખંભો દુખવાડી દે છે. તો મિત્રો યાર આમ નામ થઈ ગયા 10:30 હોય ને 10:30 થઈ ગયા એટલે ખાડુને યાર પછી પાણી ઉતારી દેવું પડે. એટલે આમ કેમ થયું, ખાડુને જો ઉતારીએ છીએ આપણે પાણી ફટાફટ પહોંચાડી દઈએ, પછી ચર્ચા કરું. ચાલો હાલો હવે બેસી જાઓ દડઘેન બળઘેન ભાઈ, હાલો ફટાફટ. હા એમ હાલ હાલ હાલ, તારી જો યાર ખોટું છે બધું. વાહ બાકી સરસ મજાનું પાણી ચાલી રહ્યું છે અહીંયા, જુઓ તમે. હા પાણી ને હે નજારા ને એ તો બધું જોરદાર જ છે. હે બે હજાર બજામાં આડા આવડ્યો થાય ને ઠેક ઠેકાણે. હાલો ગોરી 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 અત્યાધુનિક હાકલા હો, અત્યાધુનિક. હાલો, આને બેહાડીએ જગામાં જગ પાળેમાં. આમાં લહરી જ્યાં સીધા ટાંગો બાંગો મવડાઈ જાય હો, આમાં જ્યાં રાખવું પડે. મસરા એવા કવડે છે એલા ભાઈ, ઓહો, બહુ કવડે હો. હોશ વાળી દે આખો હાથ ને પગ ને બધું. હે ને શાંતિ કેવી છે અહીંયા, હાવ હાવ ઓકે શાંતિ. લ્યો, હું આમ વાહરવો નીકળો, નકરા નહીં મૂકે. હાર હા તો મિત્રો યાર, આમના બપોરા બપોરા બધું કરી નાખ્યું ને યાર, આમ જો બૂટને નાખવા પડ્યા ટેકે. મેં કીધું આજ વાતાવરણ સારું છે તો નીંદર કરી લઈ, પણ એવું લાગે નહીં થાય આજે. તડકો લાગે છે ફૂલ. તો એક જુગાડ કર્યો છે, તો માથે બાવળિયો હતો એને માથે છત્રી લટકાવી દીધી ઊંધી, તડકો કાંઈક ઓછો લાગે. એ બધો જુગાડ કરવા પડે ભાઈ. એટલે કેમ ઝાખું ઝાખું દેખાય એવા બધા સીન છે. અઘડેક લાંબા થઈ જાય, ભેગું થાય તો ઠીક છે, બાકી બાકી નીકળી જાઉં. હા તો યાર 1 વાગીને 55 મિનિટ થઈ ગઈ છે અને હવે કંઈક બહાર ઉડ્યો છે ને ભેવને સાળવી દેજો. ગાળામાં હતા ત્યાં કંઈ પવન આવતો નતો ને યાર, મસરા બસરા તોડી નાખ્યો હતો. જો કે ગરમી તો અહીંયા એટલી જ છે, પણ પવન આવે છે થોડો ઘણો. હા હા, હવે કંઈક શાંતિ થઈ. જો કયું ને 2-3 કલાક તો ગાળામાં હતા ને બહુ ગરમી ખાધી ભાઈ. ખેલું જરાય નથી ભાઈ, ભીં તો પડી જ જાય અહીંયા. હું કરવું પડે આમાં, મજા મજા અહીંયા જરાય ન આવે, એ જોવામાં જ સારું લાગે. હું ઓલું કહેવાય ને, શેઠેથી ડુંગરા રળિયા હમણાં, આ એવું જ છે ભાઈ. તમને એમ લાગતું હોય છે આ એને ગીરમાં ગયા પ્યા હું સારા ને એને કેવા ભાત ખાય, એવું કાંઈ હોય નહીં. મજા તો કરવી પડે ભાઈ, મોજ છે હોય નહીં, અંદરથી શું કહેવાય લેવી પડે. એટલે એમ છે બધું આમાં. ચાલો પાછા સારવા નીકળી જાય. અહીંયા જતા નીકળી ક્યાંય નથી જવાનું, આમ જ ઘૂમરા મારવાના છે. પક્ષીઓ બક્ષીઓ બોલે છે ને, હા અહીંયા શાંતિ હોય, એ એક વાત સારી. કુદરતનું સૌંદર્ય હોય, શાંતિ હોય, નિરાંત હોય, હક હોય, બાકી કાંઈ હોય નહીં આમાં, સમજ્યા? એટલે અમારે વિમાન હોતે નીકળે હો ધીરું, એમ થોડું ભલા માણસ બધું નીકળે યાર. અહીંયા આઈ ગયું, આયરું દેખાય ને બાકી. લો કઈ કેવું જ ન પડે ભલા માણસ, બહુ હેઠા ઉડાડે યાર. હું શું એને ટાઈટ લાગતી હે. હા તો મિત્રો યાર આમના ભાગી ગયા છે 4 હો, અને હવે કંઈક આમ ટાઢોળું થયું છે આમ તો.
માંડ જામે એવું થયું બધું. અને આ આજે પાડા ડોન પણ આવ્યા છે ભાઈ. આ પાડો આપણે વેચવાનો છે, જો કોઈને લેવો હોય તો કોમેન્ટ કરી નાખજો તમારો નંબર. અનહદ વિડીયો પડ્યા છે આપણી ચેનલ ઉપર આના. તો કોઈ મિત્રને લેવો હોય તો તમારો ફોન નંબર કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો એટલે. આ એરા પાડા ડોન આમ જો, એમાં કંઈ કહેવું જ ન પડે. બાકી કેટલા, હા 4 વાગી જશે. હવે સરશે ભેગું કંઈક. અત્યાર સુધી તો યાર ટાઈમ પાસ કરવાનો હોય ને એને. હવે સરશે જોવો તમે. હા, એ મોલ્લાઓ બોલે છે. હા તો યાર ટાઈમ થઈ ગયો છે યાર ખાડુને ઘર બાજુ લઈ જવાનો. જો વાદળા બતાવી તો આવા કંઈક સીન થઈ ગયા છે. સીન તો મસ્ત જ થઈ ગયા. હું આજ કંઈક તડકો ને કંઈક વરાપ ને કંઈક મજા આવે એવું વાતાવરણ હતું લ્યો. એટલાથી પછી ચાલો ધીરે ધીરે આપણે ઘર તરફ પ્રયાણ કરીએ જવાનું. અરે મજા આવી. આ તો દેડાભાઈ તે આવ્યા છે ખાડુમાં, નકર તો આપણે એને ઘેરે રાખતા અત્યાર સુધી. આજ તો એને આવવું પડ્યું ભાઈ પછી, કેમ કે ખાઈ જાય એટલું ને યાર. ગાવું થઈને બી ગયો, અહીંયા સુધી આવીને પાછું દોડવા મળ્યું યાર. દીપડાથી થોડું પીવાનું હોય ભલા માણા યાર, એ તો ઘરનો માણસ કહેવાય દીપડો તો. હાલો હાલો આ બધું વિયાવો, કાન માંડોમાં ખોટિયા તો કેમ કાન માંડી ગયો. હાલો હાલો હાલો, ભામ ભરવાનું ન હોય એમાં ભાંભરે થોડું ભેગું થાય યાર ગાવું. હું તમે તે ગાવું થઈને ભાગો એ કઈ સારું લાગે? દીપડાને દબી ન દે ભલા માણસ. શું યાર, આને કહેવાય મોટિવેશન. જો આ સમજ્યું હોત ને તો દીપડાની વાહે થાત. એવું મોટિવેશન આપી દઈએ કરક કરક આપણે. કા હળી જ ગયું છે એ દીપડો, નકર આમ કરે જ નહીં કોઈ દી. હા તો આમ નાક આમ રાખીને આમ વાંસ લે હો. વાંસ તો ગાવું લે કર્યું ભાઈ એ પાકું. કા આને ઉપાડી લે હો, આને પાછલા ડોનને. શું લાગે તમને? હાલો ને ધીરે ધીરે કેડે કરીએ. હાલો હાલો, હવે એમાં કઈ ખોટું ન લગાડવાનું હોય, દીપડા તો આવે અહીંયા. હાલ હાલ, મારવાનો વિચાર છે? એવું ન કરાય ભાઈ, આપણે બધાને ભેગું રહેવું ને બધાય થોડું. હાલો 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 હાલો, બહુ ન બીવાનું હોય પછી. હાર હાલો મિત્રો, આને મનાવીને લઈ જાઓ ને કરા માનશે નહીં જેમ તેમ તો. સારું હાલો મિત્રો, યાર વિડીયો કરી દઈએ પૂરો. ખાડો તો પાણીમાં જ બેઠું છે, સાટા બાટા આવે છે. વિડીયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. આજે વિડીયોમાં તો કંઈ ખાસ આમાં કંઈ હશે નહીં. મળીએ કાલે પાછા એક નવા વ્લોગમાં વરસાદ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.